નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા એક સપ્તાહથી આતંકી હુમલાની સંખ્યામાં વધારો થયો છે. વૈષ્ણોદેવી પાસે તીર્થયાત્રાઓથી ભરેલી બસ પર હુમલો થયો હતો, ત્યારબાદ વધુ ત્રણ હુમલાઓ થયા હતા. આતંકી હુમલા બાદ પીએમ નરેન્દ્ર મોદીએ સ્થિતિને સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક પણ કરી હતી. આ દરમિયાન હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ, યોગ દિવસ એટલે કે 21 જૂનના રોજ શ્રીનગરના દાલ તલાવના કિનારે આયોજિત કાર્યક્રમમાં પીએમ મોદી ભાગ લેશે. પીએમ મોદી તરીકે ત્રીજા કાર્યકાળની શરૂઆત કર્યા બાદ નરેન્દ્ર મોદી આ પ્રથમ કાશ્મીરની મુલાકાતે હશે. નોંધનીય છે કે પીએમ મોદીની મુલાકાત અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી, પણ સૂત્રોનું માનીએ તો પીએમ મોદી યોગ દિવસની ઉજવણી શ્રીનગરમાં કરશે. શ્રીનગરના દાલ તલાવના કિનારે યોગ દિવસના કાર્યક્રમની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોવાનું પણ સૂત્રો જણાવી રહ્યા છે. હકીકતમાં તો છેલ્લા કેટલાક દિવસમાં આતંકવાદીઓ કાશ્મીરને બદલે જમ્મુ કાશ્મીર સાથેના વિસ્તારોમાં નિશાન બનાવે છે. આ ટ્રેન્ડ પર સંસદીય બાબતોના રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહનું કહેવું છે કે આતંકીઓને ગભરાટ છે, કારણ કે તેઓ કાશ્મીરમાં કંઈ કરી શકતા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.